જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પહેલો. સદગુરુ સ્વામી શ્રી નિર્માની દયાનંદ સ્વામી પ્રસન્નતાનું મહત્વ. દયાનંદ સ્વામીમાં ભગવાનના સ્વરૂપની દ્રઢ નિષ્ઠા, સંતો પ્રત્યેનો આદર ભાવ, સત્સંગ પ્રચારમાં શ્રદ્ધા અને નિર્માની સ્વભાવ, આ બધા ગુણોથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો તેમની ઉપર પ્રસન્ન થયા. તે સમયે સુરતમાં સંતોને સમાચાર મળ્યા કે સ્વામિનારાયણ ભગવાન વડતાલ પધારે છે. શ્રીજી મહારાજના દર્શન કરવા માટે પોતે સુરતથી સંતોની સાથે વડતાલ આવ્યા છે. ભગવાનના દર્શન કર્યા, મહારાજને કુશળ સમાચાર પૂછ્યા. મુક્તાનંદ સ્વામી બધી જ સમાચાર કહીને વાત કીધી. સુરતથી સંતો આવેલા, દયાનંદ સ્વામી સાથે છે. સ્વામીએ ભગવાન સ્વામિનારાયણ નમ્રતાથી કહ્યું, મહારાજ, આપની કૃપાથી મને તમારા સ્વરૂપનો દૃઢ નિશ્ચય છે. તમારા સંતો જેવી રહેણી કહેણી જરૂર નથી મારી હો. મારામાં એ ગુણ નથી. તમારા સંતોને આગળ હું તો મહારાજ પામર જેવો છું, તેથી હું પરેશાન પણ છું. માટે તમારો નિશ્ચય તમે મારા માથે પાછો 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 ખેંચી લો. હું તો ગમે ત્યાં રહીને મારો નિર્વાહ કરી લઈશ, પણ તમારો નિશ્ચય મને આ સત્સંગથી દૂર જવા દેતો નથી. દયાનંદ સ્વામીની વાત સાંભળીને ભગવાન શ્રી હરિ મુક્તાનંદ સ્વામીને કહે કે સ્વામી, આ દયાનંદ સ્વામી પરત્વે આપનો શું અભિપ્રાય છે? સ્વામી કહે, મહારાજ, દયાનંદ સ્વામી છે તો સત્ય છે. તમારા સ્વરૂપના નિશ્ચયની દ્રઢતા, સંતો પ્રત્યેનો આદર ભાવ, સત્સંગ પ્રચારમાં શ્રદ્ધા અને નિર્માની એનો સ્વભાવ અને તમામનો ગુણ ગ્રહણ કરવાની એની વૃત્તિ અને પોતાના સ્વભાવ ઉપર દોષ દૃષ્ટિ રાખીને એને નીંદવાની વૃત્તિ, આ બધું જ મહારાજ સંતો ભક્તોને પ્રસન્ન કરી લે એવું છે હો. સ્વામી શ્રીનો અભિપ્રાય સાંભળી શ્રી દયાનંદ સ્વામીને કીધું કે સ્વામી, આપણા ગુરુ મુક્તાનંદ સ્વામી વગેરે સંતો તમારી ઉપર પ્રસન્ન છે અને તેથી જ હું પણ તમારી ઉપર આજે પ્રસન્ન થાઉં છું. માટે તમે સત્સંગમાં આજથી રહેજો અને સુખે સત્સંગની સેવા કરજો. ત્યારે દયાનંદ સ્વામી કહે, મહારાજ, તમે અને સંતો મારી ઉપર પ્રસન્ન છો, પરંતુ મારા અયોગ્ય સ્વભાવને કારણે સત્સંગમાં હું રહી શક્યો નહીં. તેમાં તમારો કે સંતોનો કોઈ વાંક નથી. મહારાજ, હું જાણું છું મારો જ સ્વભાવ મને પરેશાન કરે છે. અને મહારાજ, એથી વિશેષ આ ગાયો જેવા પવિત્ર ભગવાન તમને પણ મારા સ્વભાવથી ઘણીવાર દુઃખ થયું હશે. રાજી રહેજો મહારાજ.
મહારાજ કહે, સ્વામી, તમારા સ્વભાવની ચિંતા હવે નહીં કરો. ભગવાન અને સંતની કૃપાથી તમારો આકરો સ્વભાવ, ક્રોધી સ્વભાવ બદલાઈ જશે જરૂર. મહારાજ કહે, જરૂર, તમે નિશ્ચિત બની સત્સંગમાં રહ્યો, સત્સંગની સેવા કરો. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી સ્વામી શ્રી સંતો સાથે રહ્યા અને નિર્માનીપણે થોડા દિવસ સત્સંગની સેવા કરી. તેમનું અંતર અતિ પવિત્ર બન્યું, આત્મશુદ્ધિ થઈ, પ્રભુની પ્રેમની વૃદ્ધિ થઈ, પ્રસન્નતાના પરિપાક રૂપે હૈયું હરિવરમાં ખેંચાયું. ભગવાન જ્યારે વડતાલમાં રંગોત્સવ પૂર્ણ કરી ગઢપુર પધાર્યા, ભગવાનની સાથે દયાનંદ સ્વામી ગઢપુર આવે છે. ભગવાન સ્વામિનારાયણે ભવ્યતાપૂર્વક હરિજયંતિનો ઉત્સવ કર્યો છે અને પછી ત્રીજા દિવસે, મિનિંગ 1870 ચૈત્ર સુધી બારસ તારીખ 2/4/1814 શનિવારે પોતે પંચભૌતિક દેહનો ત્યાગ કરી ભગવાનનો રાજીપો લઈ ભગવાન સ્વામિનારાયણના ધામમાં ગયા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.